અરે દ્વાર પાલો કનૈયા સે કહ દો. એ તો હિન્દી બોલતા હતા બધા. સુદામા દ્વારકાથી પાછા પોરબંદર આવ્યા. કાંઈ બીજો તો કાંઈ વાર્તાલાપ થયો નહીં, ભગવાને હાચવા બહુ ને પછી નીકળ્યા ત્યારે કીધું કે સુદામા પીતાંબર કાઢી નાખો, તમારું જે ધોતી હોતી લેતા હતા. સુદામાને થયું કે આ છે બધું પણ લોભીનો કાટ લાગે હાવ. ભગવાને મને કાંઈ આપ્યું નહીં અથવા આને માગ્યું નહીં. અને જેવા પોરબંદર પહોંચ્યા એટલે જે જગ્યાએ એની ઝૂંપડી હતી ત્યાં મોટો મહેલ જોયો એટલે સુદામા ચિંતામાં પડી ગયા કે અરે રે, ન ગયો તો સારું હતું. એક તો કનૈયાએ કાંઈ આપ્યું નહીં અને એટલા દિવસ હું ત્યાં રોકાણો તો આયલી કોઈક મારી ઝૂંપડી હટાવી અને આ કોકે મોટો મહેલ બનાવી નાખ્યો. ક્યાં ગયા છે મારા છોકરા? ગોરાણી ક્યાં ગયા છે? નેજા માંડી માંડીને કનૈયાની નગરી માલી આવેલો સુદામા એની ઝૂંપડી ગોતે છે. અંતરક્ષ થઈને કનૈયો હસે છે સુદામા ઉપર કે અટવાણો આ માણસ. અહીંયા એક મારી ગાય બાંધી હતી, ન્યા કોકે હાથી બાંધી દીધા. અહીંયા મારી ઝૂંપડી હતી, ન્યા કોકે મહેલ બનાવી નાખ્યો. આની કરતા ન ગયો તો સારું હતું. એમાં જ ઝરૂખેલી ગોરાણી ડોકાણા સુદામાને જોયા એટલે ગોરાણીએ કીધું સુદામાને કે અહીંયા અંદર વહી આવો. અને ત્યારે સુદામાએ કીધું ગોરાણી ત્યાં કોકના મકાનમાં શું કરો છો? કે કોકનું મકાન નથી, તમે ત્યાં ગયા હતા તો કનૈયાએ અહીં બધું પહોંચાડી દીધું. તા તો છોકરા ન્યાલી નીકળ્યા હો ભાઈ મહેલમાંથી ટાયું બાંધી બાંધીનો સ્કૂલે ગયા છે સીધા છોકરા. અને પછી તો આવું જ હોય ને બધું ભાઈ. એ કે પપ્પા અંદર વહી આવો, આપણું જ છે આ. તા તો સુદામાનું ગઢ પણ વયું ગયું. યુવાન થયા હો. હા હા, ગોરાણીનો તો આખો સકલ બકલ બધું ફરી ગયું હતું. એ ડાય બાય મારીને તમને કોઈ હેબ્રો કરાવીને તમને ફેશિયલ કરાવ્યું ચાર વાર ઉપરા ઉપર બેઠા. એની એક ટૂંકી વાત મારે કરવી છે. એમાં જ કૃષ્ણનો ફોન વાગ્યો. ખૂણામાં ફોન પડેલો સોફા ને એમાં કઈ હવે ઘટે નહીં. એટલે સીધો સુદામા ફોન ઉપડે, કોણ? કૃષ્ણ દાંત કાઢે, સુદામા હું બોલું. અરે ગોપાલ, આવું કરાય ગાંડા? અને બીજી વાત એ છે કે ત્યાં અહીંયા બધું પહોંચાડી દીધું, તે ભલામણ મને વાત ન કરી કઈ. આમ કેડે કેટલો ચિંતા કરતો કરતો આવતો હતો. ત્યારે કૃષ્ણએ કીધું કે સુદામા તું માગી ન શક્યો હો તો હું કેમ કહી શકું કે મેં તને દીધું છે. અને જિંદગીમાં મિત્ર કરો તો આવો મિત્ર કરજો, દીધા પછી કોક પાસે ગાય નહીં ભલામણ. અને આપણે કોકને બે વાર પાન ખવડાવે તો ત્રણ વાર કહે છે.
અને પછી ફોન ઉપર વાત થયા કરે ક્યારેક ક્યારેક ને. એમાં એક દી ભગવાન કૃષ્ણએ કીધું કે સુદામા, હવે તો જો ત્યાં તમારે બગી છે, રથ છે, કંઈક લઈને આવો ને. તમે તો દ્વારકા આવ્યા પણ મારા બેન ને કેદી આવશે, છોકરાઓને લઈને આવો. એટલે હવે તો પછી કઈ ચિંતા હતી નહીં. આ તમને કોઈ રથડો તૈયાર થયો ને છોકરા, સુદામાને છોકરા ઘણા હશે, છોકરાઓને ગોરાણીને બધા ગયા ભાઈ પાછા દ્વારકા. જેવી રીતે પાછો કનૈયો સુદામાને લેવા માટે પહેલી વાર આવેલો, એમ આપતો પટરાણીઓ સાથે ભગવાન કૃષ્ણ ઉભેલા, સન્માન કર્યું. ગોરાણીને પટરાણીઓ લઈ ગયા, 8 રાણીઓ ભગવાન કૃષ્ણને, પટરાણીઓ જ 8, બાકીનો ટોટલ તો કઈ. કનૈયા પાછો આવજો, વાત સાંભળજો. આ વાત તમે સાંભળી હોય કે ન સાંભળી બહુ મને ખબર નથી, પણ આ મને ગમે બહુ આ વાત. અને હું જ્યારે એટલું ઓડિયન્સ હોય ને સારું આમ મજા આવે ને ત્યારે આવી વાત કરું અને આવશે મજા, તમે જુઓ. હવે ભગવાન કૃષ્ણએ જ આ છોકરાઓને એના છોકરાઓને બોલાવ્યા. હવે આઠેય રાણી અને 11 11 છોકરા. એ તો પછી દ્વારકા જાવ તો ત્યાં લખેલા નામે છે, કે મારો ખિસ્સાની વાત નથી. હા, અને પડખે મંદિરની સાઈડમાં આખો આનો આંબો છે, આઠેય રાણીઓના નામ છે. એની રાણીઓને જેટલા દીકરા હતા એ બધા છોકરાઓના નામ લખેલા છે. અનિરુદ્ધ ને પ્રદ્યુમન ને એ બધા તો ખરા જ, બાકીના તમામ છોકરાઓના નામ છે, વાંચી લેજો. એમાં આપણે ઘણા બધા છે. એટલે ભગવાન કૃષ્ણએ કીધું છોકરાઓને જાવા સુદામાના બાળકોને રમવા લઈ જાઓ ને. એ કોઈ વળી મોઈ દાંડિયા લીધા ને કોકે ક્રિકેટ ને બેટ દડા લીધા ને એ દરિયાના પટમાં સૂટ દડી રમે બધા. ગોરાણીને ઓલી પટરાણીઓ લઈ ગયો ને આયા ભગવાન કૃષ્ણ ને સુદામા પાછા હિંડોળા ખાટે બેઠા હિચકતા હિચકતા વાતો કરે કે સુદામા બહુ મજા આવે, તમે ક્યારે આવ્યા ત્યારે? અરે હું તોડવી નાખ્યો કે તે ભલા માણા ન્યા ગયો તો પછી એકચ્યુઅલી બધું ફરી ગયેલું કે. એમાંલી ભગવાન કૃષ્ણને સુદામાએ કીધું કે કૃષ્ણ, મારે એક તને વાત કરવી છે. શું? કે આ તારી લીલાની બધા વાતો કરે તો તારી લીલા મને દેખાય નહીં, તારી લીલા કેવી હોય? એટલે ભગવાન કૃષ્ણે કીધું કે એવું આમ કૃષ્ણે તો કીધું કે આને મહેલ બનાવી નાખ્યો તો હજી એ મારી લીલા નહીં, પણ હજી આને આને એટલે કૃષ્ણ વાત ટાળી દે કે હવે એ બધું અહીં લીલા કાંઈ એવું ન હોય, પણ એક કામ કરીએ આપણે સુદામા, સાંદીપની ઋષિના આશ્રમમાં આપણે નદીમાં હારે નાતા, એ પછી હું કોઈ દી કોઈ સખા કોઈ મિત્ર આવ્યો નથી, તો હાલને ગોમતીમાં નાવા જાય. ગયા ત્યાં પછી ગોમતીને કાંઠે આવ્યા ત્યારે કૃષ્ણએ પાછું કીધું સુદામા, ઓલો આપણે ડૂબકીદા રમતા, કોણ વધારે પાણીમાં ટકે એ આપણે જોતા હતા, હાલ આજ આપણે બે રમીએ. એટલે સુદામાએ કીધું કે લે કૃષ્ણ, પેલા તો તું ડૂબકી માર. એટલે ભગવાન કૃષ્ણએ ડૂબકી મારીને તરત બહાર આવ્યા કે હવે સુદામા ન રહીએ કાંઈ, હવે તો ઉંમર થઈ ગઈ ભાઈ, હવે નો પાણીમાં રહીએ કાંઈ, લે જોઈ સુદામા તું ડૂબકી માર. અને જેવી સુદામાએ ડૂબકી મારીને મારા કૃષ્ણએ લીલા ચાલુ કરી ભાઈ, અને સુદામો તણાણો.
નદીમાં. પણ ઊંધો આમ તણાય તો દરિયો આવે, પણ આમાલી દરિયામાં એવો કંઈક લોઢ ચડ્યો અને હામા પાણીએ જ્યાં ઘા કર્યો સુદામાનો, સુસવાટા કર્યો. સુદામા જાય, કનૈયા પકડ કનૈયા. ઓલો કે હવે પકડાય બીજા. એટલી સ્પીડથી સુદામા તણાણા અને એટલા બધા જોજન દૂર એમને પાણીમાં તણાવ્યા અને એમાં એક નગરમાં એ બારા નીકળ્યા. બહુ સરસ નગર હતું. જેવા નદીમાં બહાર નીકળ્યા પોતાનું પોતળી હેરખી કરતા કરતા નીચોવતા નીચોવતા, ત્યાં તો હાથી આવ્યો ને હાથીએ કળશ ઢોળ્યો અને ત્યાં તો એ નગરના દરવાજા ખુલ્યા અને નગારા નોબતું મળ્યા વાગવાના. હજારો માણસો મહારાજાને જય હો, મહારાજાને જય હો. સુદામા કે આ શું છે ભાઈ? ગામના કે ઉભા રહ્યો બાપા, અમારા રાજા ગુજરી ગયા, રાજા અહીંયા ગાદી ઉપર કોઈ હતું નહીં. અને જ્યોતિષે કીધું હતું કે આ તિથિને આ વારને દિવસે જે નદીમાં લી નાયન પેલો બારો નીકળે અને એની ઉપર હાથી કળ ઢોળે એ તમારો રાજા, એટલે તમે અમારા રાજા. તો સુદામા જનોય મળ્યા હરખા કરવા, બેહાડી દીધા ગાદી અને મુંગટ નાખી દીધો. હવે છોકરાને બધા દ્વારકા, ગોરાણી દ્વારકા બધું ભૂલી ગયા. અને તમને કોઈ રાજ મળ્યું હાલવા, હારે હારા ઠેકાણે લેવા આવ્યા, માગા આવવા. એણે 11 રાણીઓને હારે લગ્ન કર્યા. 11 રાણીઓને 8 8 9 9 છોકરા થયા. કેટલા વર્ષ નીકળી જાય છે કયો, કેટલો સમય વયો ગયો ને. એ તમને કહું, બાજુના રજવાડાની ઉપર એમ કહેવાય સડાયું કરી કરીને કેટલા રજવાડા એમ કહેવાય જીત્યા. એવા સેનાપતિ પણ સારો, ફોજ પણ સારી અને કાંઈ ઘટે નહીં. જેદુના ગાદીએ બેઠા તેદુનો વરસાદ મોળો નહીં, એવું ટનાટન રાજ હાલે ને એમાં જે મેન પટરાણી હતા એ ગુજરી ગયા સુદામા. બધોર જે નદીમાં બહાર નીકળ્યા નદીના પટમાં સીતા ખડકાણી અને છે ઉપર એમ કહેવાય કે એ પટરાણીનું જે શબ મૂક્યું અને બાજુમાં બીજું લાકડા એવી રીતે ગોઠવ્યા અને સેનાપતિએ કીધું ભાગ ન પાવે, પકડ લો. તો સિપાહીએ સુદામાને ભાલા ઠેરાવ્યા. સુદામા કે હું છે ભાઈ? એ કે અહીંયા અમારો રિવાજ નોખો છે, બીજી જગ્યાએ રાજા ગુજરી જાય તો રાણીને વાહે સતી થવું પડે, અહીંયા રાણી ગુજરી જાય એટલે રાજાને હારે બળવું પડે ભાઈ. બોલો કે ભાઈ એવી કાંઈ વાત નહોતી કરી, તો આમ તો બેસી ગયો કે આવી ગયા શોખ વેટું કર્યા વગર હાલ સાઈડ લાકડા ઉપર. અરે એ ભાઈ હું તો બ્રાહ્મણ છું, આ અહીંયા સડ્યો એટલે એટલી જગ્યાએ લગ્ન કરી આવ્યા. હાલો સુદામા કે મર્યા હતો. એ પલોઠી વાળીને બેસી ગયા. સામે બરોબર એમના રાણી હતા એને અગ્નિદાન દેવાનું કાકડો અડાડ્યો, અહીંયા કાકડો અડાડ્યો. એક બાજુ 50 ભાલાવાળા ઉભેલા, ભગાય નહીં. હેઠે જ આ તાપ ચાલુ થયો. સુદામાએ નક્કી કર્યું કે અહીંયા મરવું, ઓલી પાણીનો ગુનો હતો, એટલે એમ છું કે બળીને મરવું એને કરતાં પાણીમાં પડીને મરી જવાય તો થોડીક તકલીફ તો ઓછી પડે. હવે એ શેલી વેલી હતળાંગ મારી છે એ કેવી મારી છે? સુદામાએ એવી હતળાંગ મારી ભાઈ તો ઓલા લાકડા હતા ને એ બધા સૈનિક ઉપર ગયા અને સુદામા સીધા પાણીમાં પિતળીઓ ડેડકો જાય એમ.
અન પાણીમાં પડ્યા તા તો સેનાપતિએ પાછી હુકમ કરી, ભાગ ન પાવે, પકડો પકડો. પણ સુદામા મળ્યા પાણી કાપવા, એટલું પાણી ખાપ્યું એટલું, પણ પછી કેટલી ઘડી અંદર જ્યાં બારું મોઢું કાઢ્યું ત્યાં ભગવાન કૃષ્ણ બેઠેલા કાંઠે. સુદામા તો બહુ ટીક્યો ભલા માણા. ઓલા સુદામા કે હું બહુ ટીક્યો, આ બધું રાણી ના તેના હજી. એટલે કૃષ્ણ તું અહીંયા? એટલે હું તો અહીંયા, એટલે આપણે ડૂબકીદા રમતા હતા, પેલા હું પાણીમાં ગયો પછી ત્યાં ડૂબકી મારી, પણ તું તો બહુ ટીક્યો ભાઈ. અરે કે ઓલા વાહે કે પણ હું છું સુદામા? કાંઈ કાંઈ નહીં, કાંઈ નહીં. દ્વારકાની બજારે ચડ્યા તોય સુદામા પાછળ જોતા જ ઓલા ભાલાવાળા નથી આવતા ને. એટલે પાછા કૃષ્ણ પૂછે સુદામા શું પાછું વાળું છે? કાંઈ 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 નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં. છેલ્લે ભગવાનના રાજમહેલમાં ગયા, કૃષ્ણના ભવનમાં પહોંચ્યા, પાછા ઊંડાળા ખાટે હિંચકે, પણ સુદામા પાછા અટારિયેલી ડોકાઈને બજારે જો ઓલા વાહે નથી આવતા ને. કારણ કે કૃષ્ણને કહેવાય એવું નહીં કે હારું આઠ રાણીઓને આવું બધું થયું. અને એમાં હિંડોળે બેઠા બેઠા ભગવાન કૃષ્ણએ કીધું કે સુદામા જમવાનું બાકી છે, તમે બજારમાં શું જોવો, કાંઈ ભૂલાઈ ગયું છે? ના કાંઈ કાંઈ નહીં. અરે ભાઈ જે જમવાનું બાકી. પાછા સુદામા ઘોરીએ ચડે કેલા નાતો થો ડૂબકી દા, ઓલે પણ ઘોડિયા એટલા લઈ આવ્યો હું, આ બધું છે હું. અને ત્યારે ભગવાન કૃષ્ણએ કીધું પટરાણી સત્યભામાને એને કે એલા મારે મોડું થઈ ગયું, મારે નાવામાં રસોઈ તૈયાર છે કે ના? ના તમે તો બહુ થોડાક વહેલા વહી આવ્યા, હજી તો એક જ રોટલો ચડ્યો. ત્યારે સુદામાએ ફરીવાર કૃષ્ણને કીધું કે એ કનૈયા હવે તો બોલ. તાકે ગાંડા બોલવાનું હોય નહીં, તું કહેતો હતો ને મારે લીલા જોવી, મારે લીલા જોવી, તો આ મારી લીલા હતી ભલામણા, બીજું કાંઈ નહોતું. એમ આ ભવો ભવ વયા જાય ત્યાં કૃષ્ણનો ખાલી રોટલો ચડ્યો હોય સાહેબ. એમ મૂન તમે અત્યારે જીવીએ છીએ એ કૃષ્ણની લીલા છે કે શું છે એ ખબર નથી પડતી. એટલે તખતદાન લખે કે સંસાર ખોટો કે સપનું ખોટું, આમાં કંઈ હળ હુજે નહીં. આ સપનું છે કે જીવન હકીકત છે, હજી કોઈ ફાઇનલ નથી કરી શક્યું. અને એવા જે ભાવથી અને એવા જે મોજથી આવા જ્યારે કાર્યક્રમો જ્યારે થાય છે એની અંદર સાહેબ એકલું એકલું મનોરંજન નથી હોતું. એટલે કેટલા સારા ગીતો ગવાણા, ક્યાંક એક બે વાત એવી નીકળી જાય અને એની કરતાંય છોડો એક સાથે બધા જમ્યા તો હશો ને. અહીંયા ભાગવત ચાલે છે અને ભાગવતની કથા જેણે સાંભળીને ખબર હશે, ભાગવતમાં ત્રણ ભાગવતની કથા છે. એક સમિત કુમારોને નારદજી કથા કહે, એક ગૌકર્ણ એમના ભાઈ ધંધુકારીને મોક્ષ દેવરાવા માટે કથા કહે, અને ત્રીજી કથા મહારાજ પરીક્ષિત અને સુખદેવજી એને કથા કહે. અને એ જે કથા સાંભળે એના પરિવાર જ નહીં, આ આજુબાજુના હિમાલયમાં જેટલા ગામ હશે ને એના પિતૃ મોક્ષ થઈ જાય, એટલી મોક્ષની કથા છે વાલા. પણ આ બધા સંસ્કાર ક્યાંથી મળે? અને ત્યારે અમારો મેઘાણી લખે છે,
એક બે ઘડી તરકાવવું પડે.
આ સંસ્કાર ક્યાંથી મળે છે? કે મારી જનની નહૈયામાં, એ મારી જનની નહૈયામાં, એવી જનની નહૈયામાં પોડંતા પોડંતા પીધો કસુંબીનો રામ. જો કે હું કોઈ મારી સાથે ગમે એને ગાવા ન દઉં, પણ થોડુંક શીખે ને એ બાને સાથે રહીને એમ.
Hello hello.
I love you Kirti.
જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો રે કસુંબીનો રંગ.
બહુત અચ્છે. હો રાજ યમ પીધો કસુંબીનો રામ.
એ માના ધોળા ધાવણ કેરી ધારાએ ધારાએ પામ્યો કસુંબીનો રંગ.
હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. હો રાજ રાજ લાગ્યો કસુંબીનો રંગ. એ બા હે જી અંબર ગાજે રે મેઘા ડંબર ગાજે, હોજી રે અંબર ગાજે રે મેઘા ડંબર ગાજે.
અસાટી હાજના અંબર ગાજે, હાલો
અસાટી હાજના
અંબર ગાજે. એ માતેલા મોરલા ના ટહુકા બોલે, માતેલા મોરલા
ના ટહુકા બોલે,
એ માતેલા મોરલા ના ટહુકા બોલે,
માતેલા મોરલા ટહુકા બોલે,
એ ટહુકા બોલે.
ઢોલે એ ટોકા બોલે ને સૂત ઢેલણ ડોલે.
અસાની હાજના અંબર ગાજે, હોજી હાડી હાજના અંબર ગાજે.
ભક્તોના તંબુર તંબુર તંબુર, ભક્તોના તંબુરથી ટપકે નો મસ્તી ભર ચાખ્યો કસુંબીનો
રાજ આજ ચાખ્યો કસુંબીનો
એ સાત સાગરની પાળે સ્વાધીનતાની કબરોમાં મેં કસુંબીનો રંગ હો રાજ મુને લાગ્યો, હો રાજ મુને લાગ્યો, હો રાજ આજ લાગ્યો
કસુંબીનો રંગ,
હો રાજ મુને લાગ્યો કસુંબીનો રંગ. ભોળી ભોળી પ્યાલા ભરિયા રંગીલા, પીજો કસુંબીનો રંગ. એ ભોળી ભોળી પ્યાલા ભરિયા રંગીલા, પીજો કસુંબીનો રંગ. પણ મારી વાલી દિલદારા, મારી વાલી, મારી વાલી દિલદારાની પગની મહેંદી પરથી ચૂમ્યો કસુંબીનો રંગ, ઓ રાજ રાજ લાગ્યો કસુંબીનો રંગ, ઓ રાજ મુને લાગ્યો કસુંબીનો રંગ, ઓ રાજ મુને લાગ્યો કસુંબીનો રંગ, ઓ રાજ મુને લાગ્યો કસુંબીનો રંગ, ઓ રાજ રાજ લાગ્યો કસુંબીનો રંગ, ઓ રાજ મુને લાગ્યો કસુંબીનો રંગ, ઓ રાજ રાજ લાગ્યો કસુંબીનો રંગ, ઓ રાજ મુને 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 લાગ્યો કસુંબીનો રંગ, ઓ રાજ રાજ લાગ્યો કસુંબીનો રંગ, ઓ રાજ મુને લાગ્યો કસુંબીનો.